આજે આપણે સાબુદાણાનો એક એક દાણો છૂટો પડે તેવી સાબુદાણાની ખીચડી બનાવવાના છીએ. તો સાબુદાણાને કઈ રીતે પલાળવા અને તેને કઈ રીતે ચડવવા એ આપણે આગળની રેસીપીમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો અહીં સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં 250 ગ્રામ સાબુદાણાને થાળીમાં લઈ લીધા છે. તો આપણે સાબુદાણાને થાળીમાં જ રાખીશું. તો તેને પહેલાં પાણી વડે ધોઈ લઈશું અને તેમાં બસ આ રીતે સાબુદાણાના દાણા ડૂબે એટલું જ પાણી એમાં રાખવાનું છે. આપણે એનાથી વધારે પાણી નથી રાખવાનું. તમે જોઈ શકો છો. તો સાબુદાણાના ઉપર પાણી આવે એટલું પાણી આપણે નથી લેવાનું. હવે તેને ઢાંકી આપણે 3થી 4 કલાક માટે છોડી દઈશું. સાબુદાણા પલાળી લગભગ 4 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે તેને આ રીતે ઉખાડી લઈશું. તો તમે જોઈ શકો છો, સાબુદાણાનો એક એક દાણો છૂટો છૂટો થઈ જાય છે અને સાબુદાણા પણ આપણા એકદમ પલળી અને કમ્પ્લીટ થઈ ગયા છે. જો હાથ વડે દબાવતા એકદમ દબી જાય છે અને બસ આસાનીથી એ કટ પણ થઈ જાય છે. તો આપણા સાબુદાણા પરફેક્ટ પલળેલા છે. તેમાં સહેજ પણ ચિકાસ નથી, એટલે આપણી ખીચડી પણ એકદમ મસ્ત છૂટી છૂટી દાણાદાર બનશે. તો હવે એક નોનસ્ટિકી પેનમાં 1 ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે તેમાં 1 ચમચી જીરું એડ કરી લઈશું. થોડા મીઠા લીમડાના કટ કરેલા પાના એડ કરીશું. હવે આપણે જે રીતની તીખાશ જોતી હોય એ પ્રમાણે 3થી 4 લીલા મરચાં એડ કરી લઈશું. હવે આમાં આપણે બટેકા એડ કરીશું. તો મેં અહીં 2 નંગ મોટી સાઇઝના બટેકાને બાફી તેના ઝીણા ટુકડા કરી લીધા છે, તો તે એડ કરી લઈશું. અને હવે તેને સારી રીતે પહેલાં તો હલાવી લઈશું. આમાં અડધો બાઉલ શેકેલી સિંગને મેં અધકચરી વાટી લીધી છે, તે એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે પલાળેલા સાબુદાણા એડ કરીશું. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે એકદમ સાબુદાણા છૂટા છૂટા હોવા જરૂરી છે. જો સાબુદાણામાં સહેજ પણ પાણી હશે તો તે ખીચડી ચડતા ચડતા એકદમ ચીકણી થઈ જશે. તો બસ હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આપણે આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સાબુદાણા અને બટેકા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીશું, 4 ચમચી ખાંડ એડ કરીશું. તો અહીં તમે તમારા સ્વાદ અનુસાર મસાલા ઓછા વત્તા કરી શકો છો. હવે એક લીંબુનો રસ એડ કરી લઈશું.
અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે ખીચડીને ઢાંકીને 10 મિનિટ માટે ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. તો તમે જોઈ શકો છો, આપણા સાબુદાણા એકદમ ચડી ગયા છે. તેનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને તે જેલી જેવા લાગવા લાગ્યા છે. તો આપણા સાબુદાણા અહીં પરફેક્ટ હવે ચડી ગયા છે. તો ખીચડીને વચ્ચે મેં 1થી 2 વાર ખોલી અને હલાવી લીધી હતી. અને હવે એકવાર તેમાં મસાલા ચેક કરી લઈએ. તો અહીં બધા જ સાબુદાણાના દાણા છૂટા પડી જાય છે. તો ખીચડીમાં મસાલા બધા જ સરસ થયા છે. તો હવે એમાં ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું અને તેને પણ હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી બીજી એક હિન્દી ચેનલ પણ છે, જેની લિંક ડિસ્પ્લે ઉપર દેખાઈ રહી છે. તો તમે એ લિંક પર મને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો આપણી આ એકદમ ઓછા મસાલામાં સાબુદાણાની ટેસ્ટી ખીચડી રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સાબુદાણાની ખીચડીમાં એક એક દાણો છૂટો પડી ગયો છે. સહેજ પણ ખીચડીમાં ચિકાસ યા લમ્સ લાગતા નથી. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને હા, તમને આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરજો. તો please like, share and subscribe my YouTube channel. Thank you for watching my video. Jai Shri Krishna.